Gujarati cinema આજે વૈશ્વિક સ્તરે પોતાની આગવી ઓળખ બનાવી રહ્યું છે, ત્યારે E four you entertainment Gujarati પ્રેક્ષકો માટે કંઈક અનોખું કન્ટેન્ટ લાવવા માટે સજ્જ છે. Production house E four U entertainment અને અમિગ્રામી અને ડિવાઇન જેવા પ્રોડક્શન હાઉસના સહયોગથી નવા પ્રોજેક્ટ્સ લાવી રહ્યા છે, જેની ઘોષણા તેમના દ્વારા કરવામાં આવી છે. પોતાની આગામી પ્રોજેક્ટ્સ અંગે ઈ ફોર you entertainment તરફથી અમિત વેડાવાલા અને નિલેશ મોદી, અમિગ્રમી તરફથી પ્રેમલ ત્રિવેદી અને શ્રીકાંત જાની તેમજ ડિવાઇન તરફથી અમરીશ ભીમાણી અને નિલેશ પટેલ વગેરે પ્રોડ્યુસર્સે માહિતી આપી હતી. તેમના દ્વારા પ્રથમ બે ફિલ્મ વાટ લાગી અને ચોર નંબર એકની ઘોષણા પણ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે આ બંને ફિલ્મોનું શૂટિંગ ફેબ્રુઆરીમાં જ શરૂ થઈ રહ્યું છે. ઈ ફોર you એન્ટરટેનમેન્ટની ફિલ્મોની મુખ્ય વિશેષતા એ હોય છે કે દરેક ફિલ્મ એક નવી વાત અને અલગ સ્ટાઇલ સાથે પ્રેક્ષકો સમક્ષ રજૂ થશે. પ્રોડક્શન હાઉસનો મુખ્ય ઉદ્દેશ દર્શકોને એવું એન્ટરટેનમેન્ટ આપવાનો છે જે સંપૂર્ણ પરિવાર એક સાથે બેસીને માણી શકે. આ ફિલ્મો માત્ર ગુજરાતના થિયેટરો પૂરતી સીમિત નહીં રહે, પરંતુ તેને આંતરરાષ્ટ્રીય સ્તરે મોટા પડદે રિલીઝ કરવાની અને લોકપ્રિય ઓટીટી પ્લેટફોર્મ્સ પર લાવવાની પણ મજબૂત યોજના છે, જેથી વૈશ્વિક ફલક પર ગુજરાતી સિનેમાનો વ્યાપ વધારી શકાય. નવી પ્રતિભાઓ માટે પણ આ પ્રોડક્શન હાઉસ આશાનું કિરણ છે. E four you entertainment pure ટેલેન્ટમાં વિશ્વાસ ધરાવે છે, જેથી નવા કલાકારો કે ટેકનિશિયનો પોતાની ક્ષમતા સાબિત કરી શકે. તેમને પ્લેટફોર્મ પૂરું પાડવા અને ટેકો આપવા માટે મેનેજમેન્ટ હંમેશા તૈયાર છે. આગામી પ્રોજેક્ટ્સમાં વાટ લાગી ફિલ્મની વાત કરીએ તો તેનું ટાઇટલ જેટલું કેચી છે એટલી જ રસપ્રદ તેની વાર્તા છે. આ એક કોમેડી સસ્પેન્સ થ્રિલર ફિલ્મ છે, જેનું શૂટિંગ આ વર્ષે ફેબ્રુઆરીથી શરૂ થઈ રહ્યું છે. ચોર નંબર વન ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ એક કંપનીમાં કામ કરતા ત્રણ એમ્પ્લોયની વાત છે. કંપનીના મેનેજરના કારણે આ ત્રણેય એમ્પ્લોયી ભૂલનો ભોગ બને છે અને આ ત્રણેય એમ્પ્લોયીથી એ મેનેજર બદલો લેવા એક ચોરી કરે છે અને ત્યારબાદ એક રાતમાં ત્રણેય સાથે શું થાય છે એ માટે આ ફિલ્મ જોવી રહી. આ ફિલ્મ એક રમૂજ સાથે સોશિયલ મેસેજ પણ આપે છે.
ગરબાઓ છે, ટ્રેડિશનલ આવી રીતે હોય છે. પહેલાં તો પેલા બોમ્બે સ્ટાઇલમાં વાગતા, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જેવા વાગતા હતા. સિન્સ I see that કે ભાઈ ટેલિવુડ ને બધા થયા છે, તો ગુજરાતી મૂવી મેં છેલ્લું આગળના બધા મૂવીઝ દેખેલા, જે લેટેસ્ટ મેં છેલ્લો દિવસ દેખ્યું, આ થયું, તો it's look like it's lack of some investment as a go on different level કે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝને આપણે કાંઈ પ્રોત્સાહન આપી આગળ લઈ જઈએ. દસ વર્ષથી આપણે જેટલા આપણે અહીંયા ભારતીયો છે, જેટલા ગુજરાતીઓ ત્યાં આગળ ન્યૂ જર્સી, સ્પેશિયલી હું ન્યૂ જર્સીથી છું, અમેરિકાની અંદર, ત્યાં આગળ ઓલમોસ્ટ એવરી યર ત્યાં આગળ પહેલાં સ્ટાર્ટિંગ જ્યાં કરતા હતા ને, તો પાંચસોથી છસો સાતસો માણસ ગુજરાતીના ગરબામાં આવતા હતા. જ્યારથી છેલ્લા દસ વર્ષની અંદર, so one of the two directors આપણે બ્રજેશ શુક્લ છે અને આપણે યા અકિતભાઈ છે. So this is one of the one important, આજે પ્રેસ કોન્ફરન્સનો મિનિંગ શું છે કે we are coming with something a good ideas to bring this Gujarat industry on a different level. So this is one of the good ventures we want to go through and want to see everyone કે ભાઈ, આપણે પછી બધા મોટા આર્ટિસ્ટ જે રીતે ચાલુ થયા ત્યાં આગળ, ત્યાંથી આખું ટ્રેન્ડ બદલાઈ ગયો છે આખો. ત્યાં આગળ તમે યુએસના નજરથી દેખો ને, they want to keep their socialize. જે રીતે સંસ્કૃતિ આપણે કહીએ છીએ ગુજરાતીની કે ભાઈ, આવું જ હોવું જોઈએ, આવી રીતે જ ગરબા હોવા જોઈએ, ટ્રેડિશનલ આવી રીતે હોવું જોઈએ. પહેલાં તો પેલા બોમ્બે સ્ટાઇલમાં વાગતા, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જેવા વાગતા હતા. સિન્સ I see that કે ભાઈ.
મારું નામ પ્રેમલ ત્રિવેદી છે અને હું પણ યુએસથી બિલોંગ કરું છું. ઇફોર્યુની અંદર અમે સાથે જોડાયેલા છે. એમ્બીગ્રામી કરીને અમારી કંપની છે, જે કો પ્રોડ્યુસર અને પ્રોડક્શનની અંદર પૂરી જવાબદારી લઈ અને ઇફોર્યુના જેટલા બી મૂવી બનશે એની અંદર એક સાથે જ છે બધા. અને અમે એવું ઈચ્છીએ છીએ કે સારામાં સારું અને બને એટલું ક્વોલિટી વર્ક સાથે બધા જ નવા ફેસીસ અને આપણા જૂના જેટલા બી ટેલેન્ટેડ સારા સારા એક્ટર્સથી માંડીને એક્ટ્રેસીસથી માંડીને જે છે એ બધા જોડે ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા માંગીએ છીએ અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને ઘણી આગળ જે અમારો વિઝન પ્રમાણે લઈ જવી છે એના ઉપર તમારા બધાનો સાથ, સહકાર અને સપોર્ટની જરૂર છે.
ખાસ કરીને બે મૂવી કોમેડી છે, બીજી કેવા પ્રકારની મૂવી રહેશે અને કેટલા સમયમાં?
બધા અલગ અલગ ઝોનરની અંદર અમે વિચારી છે. સમય તો કેવું છે કે અમારે જો પંદર મૂવી સાઇન કરવાની અ, પૂરેપૂરી ઈચ્છા છે છવ્વીસની અંદર, પણ એ સાઇન કર્યા પછી એનો મતલબ એવો નથી કે છવ્વીસની અંદર જ પંદરે પંદર રિલીઝ થશે. એટલે અ, બધા જ ઝોનર અમે વિચારેલા છે, કંઈક અલ- અલગ કે થોડું ઓડિયન્સને બી ગમે અને સ્ટોરી લાઈન એવી વિચારીએ છીએ કે ભાઈ, અત્યાર સુધી જે વસ્તુ બની નથી એ અમે બધી ઓડિયન્સને બતાવવા માંગીએ છીએ. કોમેડી તો કોમન વસ્તુ છે, હવે હોરર કોમન થઈ રહ્યું છે આપણી ઇન્ડસ્ટ્રીની અંદર, પણ એવા ઘણા ખરા મૂવી છે જેમ કે રોમાન્સ છે, એની અંદર બી અ, જોવા જઈએ, એક્શન લેવલથી જોવા જઈએ, એ ઘણી બધી વસ્તુઓ છે જે અ, અત્યારે પોસિબલ નથી થયેલી, પણ એ અમે વિચારી રહ્યા છે કંઈક અલગ કરીએ.
My name is Amit Vedala from E four U. I'm from U S A. As a promoter, I bringing it two movies, Vaat Lagi and Chor Number One. So please go to theater and see this movie. I just bring the very good comedy movie with my best directors. So please and enjoy and see that movie as much you can. Thank you very much.
ખાસ કરીને કઈ રીતના વિચાર આવ્યો મૂવી લાઈનમાં આવવા માટે અને બે મૂવી સાથે અન્ય કેટલી મૂવી આવવાની છે?
આર્યો છેલ્લા દસ વર્ષથી મહેનત કરતો હતો કે ભાઈ, આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અંદર એઝ અ પ્રોડ્યુસર રીતે હું આવું અને સારા સારા મૂવી લઈને આવું ને almost I come up with project around like fifteen movies in one or one and a half year with the sign up with all different directors with the different flavors. My name is Amit Vedala from E four U. I'm from U S A. As a promoter, I bringing it two movies, Vaat Lagi and Chor Number One. So please go to theater and see this movie. I just bring the very good comedy movie with my best directors. So please and enjoy and see that movie as much you can. Thank you very much.
ખાસ કરીને કઈ રીતના વિચાર આવ્યો મૂવી લાઈનમાં આવવા માટે અને બે મૂવી સાથે અન્ય કેટલી મૂવી આવવાની છે?
આર્યો છેલ્લા દસ વર્ષથી મહેનત કરતો હતો કે ભાઈ, આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અંદર એઝ અ પ્રોડ્યુસર રીતે હું આવું અને સારા સારા મૂવી લઈને આવું ને almost I come up with project around like fifteen movies in one or one and half year with the sign up with all different directors with the different flavors.